નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલના સીબીએસસી વિભાગની અંદર ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પોર્ટ્સ મીટ જે ખરી એ આઠમી સ્પોર્ટ્સ મીટ હતી અને જેને ટાઇટલ આપવામાં આવ્યું હતું સ્ફૂર્તિ. એટલે બાળકોની અંદર શારીરિક સ્ફૂર્તિ પણ જળવાયેલી રહે, માનસિક સ્ફૂર્તિ પણ જળવાયેલી રહે એ ભાવનાથી આ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ વાત એ હતી કે આ સ્પોર્ટ્સ મીટની અંદર ચાર અલગ અલગ હાઉસીસ બનાવવામાં આવ્યા હતા, જેની અંદર ટાટા હાઉસ બનાવવામાં આવ્યું હતું, અંબાની હાઉસ બનાવવામાં આવ્યું હતું, ગાંધીજી હાઉસ બનાવવામાં આવ્યું હતું અને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ હાઉસ બનાવવામાં આવ્યું હતું. એટલે કે બાળકોને આમ ચાર ટીમોની અંદર વહેંચવામાં આવ્યા હતા અને આ ચાર ટીમોની અંદર એમની અંદર ખેલ દિલની ભાવના ઉત્પન્ન થાય એ ભાવથી અને સ્ફૂર્તિ પેદા થાય એ ભાવથી સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે પ્રિન્સિપલ મેડમ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે ડિવાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીમાં સીબીએસઈ સેક્શન એટલે કે પ્રાઇમરીમાં 3 ટુ 8 ક્લાસીસનું સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું હતું, જેનું થીમ હતું સ્ફૂર્ત. સ્ફૂર્ત એટલે એનર્જી, સ્ફૂર્ત, energy of body, mind and soul. તો આ થીમ પરથી સ્ટુડન્ટ્સને એ જાણવામાં આવ્યું કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણું ફિટ રહેવા માટેને એનર્જી કેવી રીતના આપણે મેન્ટેન કરી શકીએ. ફોર this, આ ઇવેન્ટ માટે અમારા ચીફ ગેસ્ટ હતા મિસ્ટર અલ્પેશ પટેલ સર, જેઓ કે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ઓફિસર છે. એમણે સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન કર્યા ને આગળ વધવા માટે પ્રેરણા આપી. અમારી સ્કૂલમાં ફોર હાઉસીસ છે: ટાટા house, Ambani house, doctor Kalam house and Gandhiji house. એ ચાર હાઉસના ચાર અલગ અલગ કલર છે, એટલે કે સ્ટુડન્ટ્સ એક સાથે ટીમ વર્કમાં કેવી રીતના કામ કરે ને કેવી રીતના આગળ વધે. તો સ્કૂલ એ લોકોને પ્રોત્સાહન આપે કે કેવી રીતના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ માટે એ લોકો વર્ક કરી શકે સાથે. સો વિથ this, એના માટે હું અમારા મેનેજમેન્ટ મેમ્બર્સને, અમારા પેરેન્ટ્સને, ટીચર્સને, બધાને thank you કહેવા માગું છું અને congratulate all the students and best wishes for their future.
તો સાથે જ આજના પ્રસંગે ચીફ ગેસ્ટને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. અલ્પેશભાઈ જે આજના ચીફ ગેસ્ટ હતા અને એમના દ્વારા સ્પોર્ટ્સ મીટને ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.